સંત,સુરા અને સિંહોની ધરતી એટલે સૌરાષ્ટ્ર. ઉનાના આમોદરામાં સિંહ પરિવાર કરે છે ખેતી પાકનું રક્ષણ. અહીં છેલ્લા સાત વર્ષથી છે સિંહ પરિવારનો વસવાટ. આ ગામમાં સિંહોના વસવાટને લઈને ખેડૂતોના પાકને થતું નુકસાન અટક્યું છે. જંગલી ભૂંડ, નીલગાય, રોજડા જેવા તૃણભક્ષી પ્રાણીઓ દ્વારા ખેતી પાકને થતા નુકસાન અટક્યા છે. રાત્રિ ચોરીના બનાવો બંધ થયા છે. સાત સાત વર્ષથી આમોદરા ગામની સીમમાં વસવાટ કરતા સિંહો અને ગ્રામજનો વચ્ચે મિત્રતા હોય તે રીતે સિંહો ક્યારેય અહીંના લોકો ઉપર હુમલો કરતા નથી એટલા સમજુ છે.
રહ્યો એ ઢગો વહેતો.
કોણ?
ઓલો.
ઓલા સત્તર જણા ઘરમાં પડે.
કે સિંહ રાની પશુ છે, તમે તેને કઈ રીતે મૂલવો છો?
એવું કશું છે જ નહીં. સિંહ છે.
એટલે મારાની જગ્યાએ રાત્રે જાય, પણ અહીંયા હોય જ. તમારે જોવા હોય તો છોકરાઓને લઈને કાલ જોવા હોય તો કાલે આપણા જગ્યાએ લઈને આવશું, આપણે બે જ આવશું.
આપનો પરિચય?
બ્રિયસસિંહ મોરી.
મોરીભાઈ, તમારા ગામમાં કેટલા વર્ષોથી સિંહ છે અને સિંહ રાની પશુ હોય છે? લોકો એવું કહેતા હોય છે કે સિંહ કનડગત કરતા હોય છે, તમારા ગામમાં કેવી પરિસ્થિતિ?
અમારા ગામમાં કોઈ પણ હેરાનગતિ નથી કરતા સિંહ, પહેલી વાત તો એ છે.
હા.
અમારે છ થી સાત વર્ષથી અહીંયા સિંહનો વસવાટ છે.
હમ.
અહીંયા જંગલી જે જાનવરો આવે છે, નીલગાય છે, આ પછી આપણે ભૂંડ આવે છે, એ કોઈ પણ જાતનું અહીં અત્યારે કંઈ છે નહીં, એ એ નથી આવતા એના લીધે.
એનાથી ફાયદો શું થાય? નથી આવતા?
ફાયદો બસ એ જ કે આ સિંહ અહીંયા વસવાટ કરે છે એટલા માટે ડરે ડરે છે અને એ નથી આવતા અહીંયા.